તો hello guys, welcome back to my YouTube channel. તો આપણે આવી ગયા હતા કાશી વિશ્વનાથે મહાદેવ. તો આજ તો ગાડી નહીં કે બાઈકે નહીં, અને આજ તો હેડીને જવાનું થયું. જો, બહારથી જ દર્શન કરી લીધો અને અહીંયાથી 2 દાડા પહેલાં એક એક્ટિવા ચોરાઈ ગયું હતું. આપણે કાશી વિશ્વનાથના મહાદેવ અહીંયાથી જ ચોરાઈ ગયું હતું. તો 9 તો વાગી ગયા ને હજુ સાઈડ ઉપર પહોંચ્યા નહીં, અને આજ તો હેડીને જવામાં આવી ગયા. આમ તો રોજ એક્ટિવામાં હોય કાં તો બાઇકમાં હોય, આજ તો હેડી લીધું હવે. અને ગાઈસ, આમાં મહેસાણાનો બાકા ચીકી વાળો રોડ જો, પાણી ભરેલું ભરેલું જ હોય, હેડતા ફાવે નહીં. અને આ રીતે ગાડીવાળા આવી તો પોણી ઉડાડતા ઉડાડતા હેડ્યા છે. અને એક તો આ ચપ્પલમાં શું પ્રોબ્લેમ હોય ને, તો પાછળ ઉડ ઉડ જ કરે પોણી. તો કાલે તો ગણપતિ બાપા ધામધૂમથી આવી જશે આપણે ડીજે સાથે, એટલે સોસાયટી રાતે જોવા મળશે. કાલ તો આપણે નોકરી જ જવાનું હોય, એટલે વાંધો નહીં. હવે ટાઈમ મળે એટલે રાતે જઈ આવશું દર્શન કરવા. તો જો ગાઈસ, હવે મેહોણાનું વન વે ઘર, પોણીમાં ઘર બનાવ્યું ને એવું કર્યું. જો, આજે ઘરવાનો રસ્તો નહીં અને પોણી એક કેટલું ભરાઈ ગયું છે. અને ગાઈસ, આપણે ઇન્સ્ટાગ્રામમાં કાલે 10K પૂરા થઈ ગયા. 10K મતલબ કે વ્યૂ આવી ગયા. અને અત્યારે જોયું તે 12,000 વિડીયો પહોંચી ગયો. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. બીજો વિડીયો નાખી દીધો અત્યારે, એમાં એ સપોર્ટ કરજો તો એ વિડીયો 10K સુધી પહોંચે એવું કોક કરજો. આપણે ગાઈસ યુટ્યુબમાં પહેલી ઇન્કમ આવે ને એટલે આવી લઈ આવવાની જઈ કાળી. એમાં જો નંબર પ્લેટ એમાં મેહોણાની જ છે. એમાં ખાલી ચેનલ મોનોટાઈઝ થઈ જાય એટલી જ વાર. હા, હવે પછી આપણે યુટ્યુબ ઇન્કમ સ્ટાર્ટ થઈ જશે. થોડી વાર લાગશે પણ થઈ જશે. આવી રીતે પોણી ભરાઈ ગયા ને એટલે જોઈને જવું પડે. આ ગાડીવાળા બહુ પોણી ઉડાડતા ઉડાડતા જાય અને આ રસ્તો તો પોણી ભરાઈ જ જાય. આટલાથી શોર્ટ કટ માર લઈએ. અને હવા પડે રોજ વરસાદ અંધારી નાઈ જાય. આગળ દિવાળી ઊંધી આ જ કોમ કરવા નહીં દે આપણને લાગે. તો ગાઈસ, આપણો સોસાયટીના આર્કિટેક્ટ કિરણભાઈ ઠાકોર. બોલો કિરણભાઈ, કેવું ચાલે કે? જો આ આર્કિટેક્ટ. તો ફાઇનલી ગાઈસ, આપણે સોસાયટીમાં એન્ટ્રી મારી લીધી હવે. અને જે આપણે બીજું મકાનનું કામ કરવાનું એ જોતા આવીએ, એટલે ખબર પડે કે કોમ થાય કે નહીં થાય. અને વરસાદ એ કમિંગ સૂનમાં થઈ ગયો. હવે કોમ થાય તો સારું હવે.
તો ગાઈસ, હવે આપણો બહુ ટાઈમ બગાડો નહીં. અમે ઓલરેડી આપણો સાઈડ ઉપર પોકતો પોકતો મોડું તો થઈ ગયું અને હવે જઈને ડાયરેક્ટ કોમ ચાલુ કરી દઈએ. મળીએ બપોરે, કો તો હવે સાંજે થોડો વિડીયો બનાવશું. એટલે મળીએ બપોરે.